કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદનનો મામલો સામે આવ્યો છે. રૂપાલાના ભાષણને લઈ ક્ષત્રિય આગેવાન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અમે અમારી દીકરી માટે તલવાર ઉપાડતા વાર ન કરીએ તેવું નિવેદન આપ્યું છે. છોકરો ભૂલ કરે તો એનો બાપ માફી માંગે તેવું નવઘણજી. રૂપાલાએ ભૂલ કરી તો ભાજપના મોટા નેતા માફી માંગે તેવું પણ નિવેદન આપ્યું છે. પાર્ટીથી વિરોધ હોય તો કોંગ્રેસને ગાળો આપો, અમને નહીં તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. તલવાર મૂકી દીધી છે, ચલાવવાનું ભૂલ્યા નથી તેવું પણ નવઘણજી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. રૂપાલાના નિવેદનને લઈને જે સમગ્ર મામલો સામે આવ્યો હતો તેમાં નવઘણજી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે.
Rajkot સભાની અંદર કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજને ના શોભે એવા શબ્દોનો ઉપયોગ કર્યો છે, તે સખત શબ્દો હું વખોડી કાઢું છું અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, ઠાકોર, દરબાર, પાલવી, જાગીરદાર, રાજપૂત, નાણુંદા, ગરાસિયા તમામ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા હોય ક્ષત્રિય સમાજ આખો એક થઈ અને હવે આપણા વિરોધમાં અપશબ્દો બોલનાર, આપણી સમાજને બદનામ કરનાર અને વારંવાર આપણી સમાજને ટાર્ગેટ કરનાર તત્વોને જડબાતોડ જવાબ આપવાનો હવે સમય આવી ગયો છે. વારંવાર ક્ષત્રિય સમાજનો વિરોધ કરવો, ક્ષત્રિય સમાજના વિરોધમાં નિમ્ન કક્ષાની ભાષા વાપરવી, ખામ થિયરી યાદ કરી અને માધવસિંહ દાદાની ગાળો બોલવી, એ આ ભારતીય જનતા પાર્ટીના વાણી વિલાસ હવે સહન થશે નહીં. ગુજરાતની અંદર અમારો ઇતિહાસ જોવો હોય તો બેન, દીકરી, ગાય, ગંગાના રક્ષણ માટે ભાથીજી મહારાજનું મંદિર જોઈ લો ફાગવેલમાં, ચાચરડ દાદાનું મંદિર જોઈ લો પાટણ જિલ્લાની અંદર, સંગ્રામસિંહ દાદાનું મંદિર જોઈ લો મહેસાણાની અંદર, અને ગામે ગામ પાદરમાં પાળિયા ઉભા છે ક્ષત્રિય સમાજની વીરતાના. Rajkot સભાની.